નળ અને ટાંકી. બે નળ એ અને બી એક ટાંકીને છ અને આઠ કલાકમાં ભરે છે. બંને નળ એક સાથે ખોલવામાં આવે અને દોઢ કલાક પછી નળ એ બંધ કરી દેવામાં આવે તો ટાંકી કેટલા સમયમાં ભરાઈ જાય? બરાબર, ચાર ઓપ્શન આપેલા છે આપણને. તો સૌથી પહેલા દાખલો ગણવા માટે નળ એ નું એક કલાકનું કામ કેટલું થશે? એક બાય છ. એ રીતે નળ બી એનું એક કલાકનું કામ કેટલું થશે? હવે નળ એ અને બી બંનેનું એક કલાકનું કામ તો one by six plus one by eight, બંનેનો સરવાળો કરી દઈએ, બરાબર? તો વન બાય સિક્સ બરાબર પ્લસ વન બાય એટ, એટલે આ બંનેનો છેદ અલગ અલગ છે, સમચ્છેદી કરવા પડશે, લસા લેવો પડશે. એટલે અહીંયા એલસીએમ આપણો આવશે લસા અ એલસીએમ જે આવશે ચોવીસ, એટલે કે આ બંનેના છેદ આપણે ચોવીસ કરવા પડશે. તો અહીંયા છેદમાં છ ચોવીસ કરવા માટે ચાર વડે ગુણવા પડશે, તો ઉપર પણ ચાર વડે ગુણવા પડશે, વત્તા વન બાય એટ, અહીંયા આઠ છે છેદમાં, એને ચોવીસ કરવા માટે ત્રણ વડે ગુણવા પડશે, તો ઉપર પણ ત્રણ વડે ગુણવા પડશે. એક ચોક ચાર અને છ ચોક ચોવીસ, એક તરી ત્રણ અને આઠ તરી ચોવીસ. જો બંને છેદ સરખા થઈ ગયા એટલે એક વખત, બરાબર? અને ઉપરનો સરવાળો ચાર વત્તા ત્રણ ત્રણ, એટલે આપણો જવાબ જે આવ્યો સાત બાય ચોવીસ. એ એક કલાકમાં થતું કાર્ય કોના દ્વારા? નળ એ અને બી દ્વારા એક કલાકની અંદર થતું કાર્ય, બરાબર? આટલું આપણે શોધ્યું. હવે બંને નળ એક સાથે ખોલી દેવામાં આવે છે અને દોઢ કલાક પછી નળ એ બંધ કરી દેવામાં આવે, એટલે એનો મતલબ એમ કે નળ એ અને બી એ દોઢ કલાક સુધી એક સાથે કામ કર્યું છે. એટલે આપણે એમણે કેટલું દોઢ કલાકની અંદર કેટલું કામ કર્યું છે એ પહેલાં આપણે શોધવું પડે. તો દોઢ કલાક અહીંયા મિશ્ર અપૂર્ણાંકમાં આપેલા છે, તો આપણે એને સાદા અપૂર્ણાંકમાં ફેરવી દઈએ. તો બે એકા બે ને એક ત્રણ, ત્રણ છેદમાં બે, આને આપણે દોઢ કલાક ગણશું, બરાબર? હવે જો નળ એ અને બી બંને એક કલાકમાં કેટલામાં ભાગનું કાર્ય કર્યું છે? સાત છેદમાં ચોવીસમાં ભાગનું કાર્ય કર્યું. તો આપણે અહીંયા એ અને બી તો ત્રણ દોઢ કલાક સુધી ચાલુ હતા, એટલે દોઢ કલાકની અંદર એ લોકોએ કેટલું કામ કરશે? તો આ બેનો ગુણાકાર ત્રણ છેદમાં બે ગુણ્યા સાત છેદમાં ચોવીસ, બરાબર? તો અહીંયા છેદ ઉડાડીશું, આઠ તરી ચોવીસ, તો શું વધશે ઉપર? સાત વધ્યા અને નીચે બે અઠ્ઠા સોળ, બરાબર? આ આ જે કાર્ય છે એ કેટલું? દોઢ કલાકની અંદર નળ એ અને બી કર બંને આટલા ભાગનું કાર્ય કરે છે. હવે એક આખી ટાંકી ભરવાની, એક આખું કામ કરવાનું છે, એમાંથી આટલું કામ તો થઈ ગયું, નળ એ અને બી દ્વારા આટલું કામ તો થઈ ગયું, એ આપણે બાદ કરી દઈશું એટલે બાકી બચતું કામ વધશે. તો સોળ એકા સોળ ઓછા સાત છેદમાં સોળ, સોળમાં સાત જાય નવ અને નીચે સોળ, તો નવ છેદમાં સોળ છે એ બાકી વધ બાકી વધતું કાર્ય છે, બરાબર? હવે અહીંયા જોઈએ, દોઢ કલાક પછી નળ એ બંધ કરવામાં આવે એટલે દોઢ કલાક પછી એકલો નળ બી ચાલુ રહેશે, એટલે દોઢ કલાક પછી આટલું જ કામ બચતું હતું અને એ કોણ કરશે? નળ બી. તો નળ બી એક આખી ટાંકી ભરવી હોય તો નળ બી ને કેટલા કલાક લાગે છે? આઠ કલાક. એક આખા ભાગનું કાર્ય કરવું હોય તો આઠ કલાક લાગે છે. તો આપણે કેટલું બચ્યું છે? આટલું કામ બચ્યું છે, તો નવ છેદમાં સોળ, તો કેટલો સમય લાગશે? બરાબર? તો આ બેનો ગુણાકાર નવ છેદમાં સોળ ગુણ્યા આઠ, છેદ ઉડાડી દો, આઠ દુ સોળ, એટલે અહીંયા શું વધ્યું? નવ છેદમાં બે કલાક, બરાબર? પહેલા એ અને બી બંને નળ ચાલુ કર્યા, દોઢ કલાક સુધી કામ કર્યું એ લોકોએ, બરાબર? દોઢ કલાક સુધી કામ કર્યું અને બાકીના જે કલાક કામ કર્યું એ નળ બી એ કામ કર્યું આટલા કલાક, બરાબર? આ બંને સમય આપણે ઉમેરી દો તો આપણને ટાંકી આખી ભરાઈ જશે. તો દોઢ કલાક તો હતા જ, વત્તા નળ બી એ દોઢ કલાક પછી નળ બી એ કરેલું કાર્ય કેટલું? હા સોરી, કેટલો સમય લીધો? નવ ભાગ્યા બેનો સમય લીધો. પહેલાં દોઢ દોઢ કલાક અને પછી આટલો સમય, નવ ભાગ્યા બેનો સમય. બંને સમય આપણે ઉમેરીશું તો છેદમાં બે સરખા જ છે, એટલે ત્રણ વત્તા નવ, એટલે કે ત્રણ ને નવ બાર, છેદમાં બે, બે છ બાર, એટલે કે છ કલાક. એટલે આ આખું છ કલાકની અંદર આખી ટાંકી ભરાઈ જશે. તો આપણા ઓપ્શનની અંદર છ કલાક છે એ આપણો જવાબ છે.